આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ની ફાઇન આર્ટ ફેકલ્ટીના સાંસ્કૃતિક ગરબા, જે માત્ર હાર્મોનિયમ, ઢોલ, તબલા, અ, મંજીરા અને શંખના તાલે રમવામાં આવે છે. ઓગણીસો બાસઠથી પરંપરાગત ગરબાનું આયોજન કરવામાં આવે છે. ગરબામાં માત્ર ફાઇન આર્ટ્સના વિદ્યાર્થી, પૂર્વ વિદ્યાર્થીઓ ગરબા રમી શકે છે. Gujarat માં એકમાત્ર સાઉન્ડ સિસ્ટમ વગર રમાતા જો ગરબા હોય તો આ ફાઇન આર્ટ્સના ગરબા છે, જે એક અલગ ઓળખથી ઉભરી આવ્યા છે. માત્ર ઢોલ, તબલા અને શંખના નાદે એ લોકો આનંદ અને ઉત્સાહપૂર્વક ગરબા ઘૂમે છે. નવરાત્રિના નવ દિવસ ઢોલના તાલે રમવાનો અનુભવ Spark Today News સાથે શેર કર્યો.
ઓગણીસો બાસઠથી આ પરંપરા ચાલતી આવે છે. અહીંયા ફક્ત વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને જે અત્યારે શિક્ષકગણ છે અને જે પાસ આઉટ છે શિક્ષકગણ છે, એમના કુટુંબીજનો સિવાય અહીંયા બીજું કોઈ ગરબા કરી શકતું નથી. એ અમારી ખાસ ખાસિયત છે. અમારે અહીંયા જે વાજિંત્રો છે એ પરંપરાગત આપણા જે ટ્રેડિશનલ વાજિંત્રો છે, જેમ હાર્મોનિયમ, તબલા, ઢોલ, મંજીરા અને શંખ અને ઝાલરનો પણ ઉપયોગ કરીએ છીએ. તો અને માઇક્રોફોનનો ઉપયોગ ઉપયોગ કરતા નથી. હવે સમયની સાથે સાથે અમે અહીંયા આટલી બધી હેલોજન લગાવીએ છીએ, નહીંતર જ્યારે હું અહીંયા અભ્યાસ કરતો હતો ત્યારે અમે ફક્ત ચાર હેલોજનથી કામ ચલાવતા હતા. પણ અત્યારે હવે પબ્લિક પણ એટલી બધી થતી જાય થતી જાય છે અને સમય પ્રમાણે ધ્યાન રાખવું પડે, એટલા માટે અમે થોડી લાઇટની વ્યવસ્થા થોડી વધુ કરેલી છે. આ સિવાય અમે બીજે કોઈ યાંત્રિક ઇક્વિપમેન્ટનો ઉપયોગ અમે કરતા નથી. એટલે જે પરંપરાગત અમારી જ્યારે ઓગણીસો બાસઠથી અમારા દાદા ગુરુઓએ જે પરંપરા શરૂ કરી આવેલી છે એ હજી આજ આજ તારીખે આજના વિદ્યાર્થી અહીંયા અત્યારે જે ભણતા વિદ્યાર્થીઓ એ પરંપરા ચાલુ રાખી રાખી શક્યા છે, એ એક આનંદની વાત છે. અને અમે વિદ્યાર્થીઓ જ્યારે અમે પાસ આઉટ થતા હોય છે ત્યારે જે અમારી પાછળના વિદ્યાર્થીઓ છે ને એને આ અમારી પરંપરા સોંપી દેતા હોય છે અને એ સુપેરે નિભાવે છે. ખાસ કરીને અહીંયા તમે વોલેન્ટિયર જે જોતા હશો એ બધા લગભગ ફર્સ્ટ યરના જ હશે અને જે સિનિયર વિદ્યાર્થીઓ છે એ ઉપરથી ધ્યાન રાખતા હોય છે અને બીજી વ્યવસ્થામાં ધ્યાન ધ્યાન આપતા હોય છે. અને જે Vadodara ખાતે આ એક જે અમારા જે સ્ટેપ છે એ પણ એક અમારા પરંપરાગત અમારા જે દાદા ગુરુઓએ જે બનાવેલા અને શીખવાડેલા છે એ જ પ્રમાણે હજુ પણ અમે એ સ્ટેપ ફોલો કરીએ છીએ.
ટ્રેડિશનલ
એમાં કોઈ અમે મોડિફિકેશન નથી કરતા.
જે રીતે હાલ હાલમાં છે અમુક જગ્યાએ જે છે ડીજેના તાલે કે પછી મોટા મોટા એના પર ચાલતા હોય છે, જ્યારે આ ટ્રેડિશનલ તમે શું મેસેજ આપવા માંગશો આ બાબતે?
હા, એટલે અમે જે જે બહાર ડીજેના ફોર્મમાં કે કવિતાઓ કે ગીતો, અન્ય ગીતો પણ એ લોકો કે ફિલ્મ ફિલ્મી ગીતો પણ ઉપયોગ કરતા હોય છે. જ્યારે અહીંયા મારે ત્યાં માતાજી એટલે શક્તિની ઉપાસના અને શ્રી કૃષ્ણના જે ગીતો છે, જે ગરબી છે, ગરબા છે, એનો જ ઉપયોગ કરીએ છીએ દુહાછંદની સાથે. એટલે અમે એવો કોઈ બહારી જે આક્રમણ છે એને અમે હજી સુધી સ્વીકાર્યું નથી અને અમે સ્વીકારવા માગતા પણ નથી, કારણ કે જે પરંપરા છે અમારી એને અમે જાળવવા માગીએ છીએ.
જે રીતે જે રીતે તમે આ અહીં ભણ્યા છો અને તમારા સાથેના જે વિદ્યાર્થીઓ જોડે મળતા હોય છે, કેટલી ખુશી વ્યક્ત કરતા હોય છો ત્યારે?
એટલે ખાસ કરીને શનિ રવિ અમારા માટે અત્યારે જ્યારે અમે ભણીને બહાર આવી ગયા છીએ ત્યાર પછી અમારા જે શનિ રવિ હોય છે એ અમારા માટે બહુ મહત્ત્વના હોય છે, કારણ કે જે વિદ્યાર્થીઓ બહાર Vadodara બહાર કે Gujarat બહાર જતા રહ્યા છે એ લગભગ શનિ રવિ પોતાની રજાઓ કાઢી અને અહીંયા અમે લગભગ અમારું મોટું જૂથ ભેગું થતું હોય છે. એટલે એક બહુ આનંદનો સમય અમારા માટે બનતો હોય છે.
શું નામ આપનું?
તો હું કૃષ્ણ પડિયા, મેં શિલ્પ વિભાગમાંથી ઓગણીસો નવ્વાણુંમાં માસ્ટર્સ કરેલું.
Thank you.
ધન્યવાદ.
સો મારા જ્ઞાન પ્રમાણે આખા Vadodara માં ફાઇન આર્ટ ફેકલ્ટીમાં આ ઓથેન્ટિક અને ટ્રેડિશનલ ખાલી આ ફાઇન આર્ટ ફેકલ્ટીમાં આ નવરાત્રિ ઉજવાય છે, જે અમે કોઈ મોસ્ટલી ઇન્સ્ટ્રુમેન્ટ અને વોકલ્સ ઉપર કરતા હોઈએ છીએ ને અમારા જે સ્ટેપ્સ છે બહુ ડિફરન્ટ છે. અને જ્યારે આ અમે નવરાત્રિની પ્રેક્ટિસ ચાલુ કરીએ તો આની જે નવરાત્રિ ચાલુ કરીએ તો પ્રેક્ટિસ એક મહિના પહેલાં અમે આ આખી પ્રિપેરેશન શરૂ કરીએ છીએ. તો આ નવ દિવસ એટલી પાવરફુલ એનર્જીઝ હોય છે અને બાય ગોડ ગ્રેસ આખા સરાઉન્ડિંગમાં એક પાવરફુલ એનર્જી અને ઓસ્પિશિયસ માહોલ થઈ જાય છે. તો આ અમારી માટે બહુ સ્પેશિયલ, ઓથેન્ટિક અને બહુ પાવરફુલ સમય રહ્યો છે.
હાલમાં તો જે રીતે અ, જે જેવું કે અન- અમુક ગરબા ગ્રાઉન્ડ છે, એમાં પાસ અ, પૈસા ખર્ચીને લોકો અ, ગરબા રમવા જતા હોય છે, જ્યારે આ જે ટ્રેડિશનલ છે, આ ગરબા રમવામાં કેટલી ખુશી થાય છે કે એ જ્યારે એ મ્યુઝિક, સાઉન્ડ ઓફ મ્યુઝિક વધારે હોય છે અને આ માત્ર ઢોલ પર હોય છે, તો શું કહેશો એ વિશે?
સો મોસ્ટલી મોસ્ટલી અહીંયા એક મને એવું ફીલ થાય છે કે આ મેડિટેશન છે, એક એક જાતનું લાઈક મેડિટેશન જ છે કે એક એક જ સ્ટેપ છે અને રિપીટેટિવ થયા કરે તો રિપીટેટિવ થયા કરે તો it's like a meditation. તો નવ દિવસ અમારું આ મેડિટેશન થાય છે અને અમે ફિઝિકલી, મેન્ટલી અને સોલફુલી કાફી ઇવોલ્વ થઈએ છીએ, મને એવું ફીલ થાય છે.
What will you get, તમે શું મેસેજ આપવા માંગશો આ આ- આ ગરબાના માધ્યમથી?
મને એવું લાગે છે કે ઓથેન્ટિક અને ટ્રેડિશનલ ગરબા હવે એટલું રહ્યા નથી. મોડર્નિઝમ અને ડીજે અને મ્યુઝિક સિસ્ટમના કારણે ઓથેન્ટિસિટી કાફી અમે નથી જોવા મળતા. તો Vadodara માં એક છે, તો અમારી માટે સ્પેશિયલ છે અને ઓથેન્ટિક અને ફોક મ્યુઝિક, ફોક ઇન્સ્ટ્રુમેન્ટને વધારે ઉપયોગમાં લાવવો જોઈએ, જે આપણા સૌરાષ્ટ્રમાં જે લોકો હજી પણ રમે છે, પણ હજી હવે એ એટલા દેખાતા નથી, કેમ કે એ વેનિશ થઈ ગયા છે. તો એ હજી હજી એના ઉપર પ્રેક્ટિસ કરીને આપણે એને માં જાળવી રાખવું જોઈએ.
Gujarat ની સંસ્કૃતિ સાથે.
હા, Deepika.
આપનું નામ?
Yeah, thank you.
Thank you.
Yeah.